હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? ઘણા દિવસ થઈ ગયા છે અને આપણે બ્લોગ બનાવ્યા નહોતા ને કાંઈ નહોતું એવું કાંઈ ખાસ, પણ આપણને થોડોક મજા બગડી ગઈ હતી એ માટે આપણે બ્લોગ નહોતા બનાવ્યા. પણ આજે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. તમે કેમ છો બધા? મજામાં જ હશો? જો ન મજામાં હોય તો આપણા બ્લોગ જોઈ ત્યારે મજામાં આવી જાઓ. સરસ મજાની સવાર પડી ગઈ છે અને 10 વાગી ગયા છે ને આપણે હવે તૈયાર થઈ ગયા છે ને આજે જવાનું છે આપણે કોલેજે મહુવા. ને આજનો દિવસ છે કે ગણેશજીની શું કહેવાય કે ભાઈ આપણે ગણેશજી પધરાવા જઈએ ને એમ, એટલે કે ગણેશજીનો છેલ્લો દિવસ છે એવી રીતે. તો હાલો આપણે જઈએ મહુવા કોલેજે અને જોઈએ કે મહુવામાં કેવા આપણે જે ઓલા ગણપતિ દાદા બેહાડેલા હતા તે જોઈએ કે એનું વિસર્જન કરી આવ્યા છે કે કરવા જઈ રહ્યા છે કે શું કરે છે, આપણને અત્યારે કાંઈ ખ્યાલ નથી. તો આપણે હાલો હવે જઈએ મહુવા કોલેજે. તો મિત્રો અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ અને જુઓ તમે ગરમી પણ બહુ ફૂલ થઈ રહી છે. તમે અત્યારનું વાતાવરણ જુઓ, થોડા થોડા વાદળા છે અને તડકો બહુ છે. આપણે અત્યારે રોડે હાલીને જઈ રહ્યા છીએ. આપણે વાડીએ રહીએ એટલે આપણે વાડીથી રોડ 1-1.5 કિલોમીટર જેટલો આગો થાય છે, એટલે આપણે હાલીને જવું પડે છે કાયમ. કાંઈ વાંધો નહીં, હાલ્યા જઈએ. બીજું તો હું હાલો હવે આપણે ડાયરેક્ટ મળીએ તમને રોડે. આપણે રોડે પહોંચી ગયા છીએ. જો તમે જોઈ શકો છો આ હોટલ છે, આ બાજુ પણ હોટલ છે. તો હાલો જઈએ હવે આપણે મહુવા. મિત્રો આપણે મહુવા પહોંચી ગયા અને તમે જોઈ શકો છો, જુઓ કે હજી કાંઈ વિસર્જનની કંઈ પ્રક્રિયા દેખાતી નથી. જુઓ તમે જોઈ શકો છો ગણપતિ જે બેઠેલા છે, હજી કાંઈ દેખાતું નથી. તમે જોઈ શકો છો, જુઓ આવા કંઈક છે આપણા ગણપતિ. નજીકથી દેખાડો. આવા કંઈક છે, જુઓ તમે જોઈ શકો છો. જુઓ તમે આવું કંઈક છે નજારો. તો મિત્રો હવે આપણે કોલેજનો પણ સમય થઈ ગયો છે, માફ કરી દેજો. હાલો મળીએ હવે કોલેજે ડાયરેક્ટ. તો આ છે આપણી કોલેજ, જુઓ ચેક છે તમે છે તે નવી કોલેજ બની રહી છે. આ છે અહીંયા બહાર ગાડીનું પાર્કિંગ, તમે જોઈ શકો છો. અને અંદર આપણે કોલેજ છે. તો હાલો આપણે મળીએ અંદર કોલેજમાં.
મિત્રો, આપણે રજા પડી ગઈ છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો હાલો હવે જઈએ ઘરે. આપણે ઘરે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો આપણી વાડીએ. તો હાલો હવે જમી લઈએ. આપણે સવારનો હજી કંઈ ખાધું નહોતું, મતલબ કે સવારે નાસ્તો કર્યો હોય, પણ શું કહેવાય કે ભાઈ 3 વાગ્યા સુધી કોલેજ શરૂ હોય એટલે આપણે નાસ્તો ના જમ્યા નહીં હોય બપોરે. હાલો હવે જમી લઈ ને હવે વિડીયો પણ મોટો થઈ જાય. તો બાય બાય.